Shri Vallabhadhish કી, શ્રી વલ્લભાધીશ કી. શ્રી મહાપ્રભુજી આપણને એવો દિવ્ય પુષ્ટિ માર્ગ આપ્યો છે, જે માર્ગની અંદર જીવન જીવવા માટેની કેવી સુંદર સુંદર ગ્રંથો મહાપ્રભુજીએ પ્રગટ કરેલા છે. એ માર્ગને આપણે બરાબર સમજી અને વિચારીને જો એ માર્ગની અંદર ચાલીએ તો એ દિવ્ય ગ્રંથોના પ્રતાપ બળથી, શ્રી મહાપ્રભુજીની વાણીથી આપણું એવું જીવન બની આવે કે જેથી કરીને આપણામાં લેશ માત્ર વિષય ન રહે. એ વિષયને મહાપ્રભુજી તો કીધું કે લૌકિકની અંદર પણ આસક્તિ ન રાખવી સેવામાં, તો લૌકિકની અંદર આસક્તિ રાખવાની ના પાડે છે. તો આ ધર્મની અંદર, આ પુષ્ટિ સંપ્રદાયમાં કેવી રીતે વિષયનો સમાવેશ હોઈ શકે? જે લોકો આ વિષયની અંદર સમાવેશમાં સંડોવાયેલા છે એ લોકો આ પુષ્ટિ માર્ગને બદનામ કરી રહ્યા છે. એ માર્ગની અંદર જે બદનામ કરી રહ્યા છે એ લોકોને આ માર્ગની અંદર શ્રી મહાપ્રભુજી ક્યારે પણ માફ નહીં કરે. જેથી કરીને એ લોકો હારે અમે ક્યારે પણ સહમત થવાના નથી. આ માર્ગ શ્રી મહાપ્રભુજીએ જે દેવીજીઓ માટે પ્રગટ કરેલો છે, આવા લોકો આવીને અમારા માર્ગને જે નિંદિત કરી રહ્યા છે તો અમે ક્યારે પણ એને માન આપી નથી શકતા. જેથી કરીને આ વિડીયો અમે આપી રહ્યા છે અને જે તે સૌરભ શાહે આ ફિલ્મ ઉતાર્યું છે, મહારાજા પિક્ચર ઉતાર્યું છે, એ ફિલ્મની અંદર અમારા સંપ્રદાયની નિંદા થાય એટલા માટે અમે એનો વિરોધ કરી રહ્યા છીએ. પણ અમારા ગ્રંથો એટલા દિવ્ય છે કે મહાપ્રભુજીના 16 ગ્રંથ જો મહાપ્રભુજી કૃપા કરીને અમે ભણશું તો એ ગ્રંથોથી અમારામાં મહાપ્રભુજી એટલી શક્તિ આપશે કે જેથી કરીને અમારા એ અંદર પિક્ચરનો, એ ફિલ્મનો અમારી અંદર ક્યારે પણ એની અસર નહીં થઈ શકે. તો હરેક વૈષ્ણવોને મારે એટલી નમ્ર વિનંતી છે કે 16 ગ્રંથો બરાબર શ્રી મહાપ્રભુજીના ભણે અને એ ગ્રંથોથી ભણવાથી જે આપણા માર્ગની અંદર, આપણા સેવા સ્વરૂપની અંદર આપણી નિષ્ઠા વધે, આપણી તત્સિદ્ધય તનુવિદ્યા સેવા છે આપણા સેવા સ્વરૂપની અંદર આપણે સમર્પિત કરવું જોઈએ. હરેક વૈષ્ણવોએ ન જવું એ જગ્યાએ કે જેથી કરીને આ વિષયોનો ભોગ બનીને આપણે બધી જગ્યાએ ફરીએ છીએ, તો એનાથી દૂર રહેવા મારી હરેક વૈષ્ણવોને નમ્ર વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.